શહેરના સુભાષનગર વિસ્તારમાં સરા જાહેર હત્યાનો બનાવ બનતા ડીવાયએસપી સહિતના પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી તપાસ હાથ ધરી હતી. હત્યાના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, સુભાષનગર વિસ્તારમાં સરકારી આવાસ યોજના ગોકુલધામ સોસાયટી પાસેથી સાયકલ લઈ પસાર થઈ રહેલા છનાભાઈ ગોરધનભાઈ ગોહિલ રહે કપરા રૂખડિયા હનુમાનજીની પાછળને ડેવિડ મકવાણા નામના શખ્સે અટકાવી પૈસાની લેતી દેતી મામલે ઉગ્ર બોલાચાલી કરી છનાભાઈ પર છરીના ઘા ઝીકી દીધા હતા. છનાભાઈ ગોહિલને લોહિયાળ હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાતા જ્યાં સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. સવારના સમયે શહેરના સુભાષનગર વિસ્તારમાં સરા જાહેર હત્યાનો બનાવ બનતા ડીવાયએસપી સહિત ઘોઘા રોડ પોલીસ મથકનો કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી ગયો હતો.
સ્મશાન છે ને, ત્યાં આવાસ છે. આવાસની અંદર સીધે સીધા વી આવો.
પોલીસે લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યારા ઈસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
જેમાં છગનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈ અને સવારે નવ વાગે જતા હતા. તે દરમિયાન ડેવિડ મકવાણા તેના પરિચિત તેની સાથે ઊભા હતા અને તેની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી થતાં આ ડેવિડે છરીના ઘા ડાબી સાઈડ આ ભોગ બનનારને મારેલા. ભોગ બનનારને સટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થતાં આ હત્યાનો બનાવ બનેલ છે. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.